ત્રાપજ નજીક સથરા રોડ અને મહુવા ચોકડી પાસેથી વિદેશી દારૂના લાખો રૂપિયાના મુદ્દા માલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી તળાજા અને અલંગ પોલીસ. પ્રથમ મળતી વિગત મુજબ, અલંગ પોલીસ મથકના E P S I H S Tiwari staff Alang police મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન મળેલ બાતમીના આધારે રેડ પાડી હતી, જેમાં તળાજા તાલુકાના સથરા ગામ તરફ જવાના રસ્તેથી અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ બસો ચાર, બિયર ટીન નંગ બોતેર, સ્વિફ્ટ કાર સહિત કુલ ત્રણ લાખ સત્તાવન હજાર બસો ચાળીસ રૂપિયાના મુદ્દા માલ ઝડપી પાડ્યો. મુદ્દામાલ સાથે ગોપાલ સુખાભાઈ બારૈયા વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ. તેમજ બીજી રેઇડમાં બાતમીના આધારે ત્રાપજ ગામ પાસેના રિલાયન્સ પેટ્રોલ પંપ નજીકથી અલંગ પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ એકસો અઢાર, બિયર નંગ ત્રણસો અઠ્ઠાવીસ, અર્ટિગા ફોરવ્હીલ કાર મળીને કુલ પાંચ લાખ બોતેર હજાર રૂપિયાના મુદ્દા માલ સાથે ઝડપી પાડેલ, જેમાં ચેતન ઉર્ફે કપિલ હિમંતભાઈ સોલંકી રહે નવી ગોરખી, તાલુકો તળાજા વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. જ્યારે તળાજા પોલીસે મહુવા ચોકડી પાસેથી ઇંગ્લિશ દારૂની નાની મોટી નવ્વાણું બોટલ સાથે મુદ્દામાલ ઝડપી પાડ્યો. આમ એક દિવસમાં તળાજા તાલુકામાં ત્રણ રેડ પાડી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.